નર્મદાના સિસોદરામાં રેતી લીઝનો વિવાદ જે છે તે હવે વધુ વકર્યો છે. સાર્વજનિક ટ્રસ્ટની મિલકત અને લીઝ વહેંચવાનો આરોપ. રેતીની લીઝ પરમહંસ સુખાનંદજી સેવા ટ્રસ્ટના નામે ટ્રસ્ટની લીઝનો ઉપયોગ વેપારીઓ કરતા હોવાનો આરોપ છે. કલેક્ટર અને ખાણ ખનીજ વિભાગને લેખિતમાં ફરિયાદ કરવામાં આવી. રોષે ભરાયેલા ગ્રામજનોએ લીઝ બંધ કરાવી. ટ્રસ્ટીઓને વિશ્વાસમાં લીધા વગર ઠરાવ કરાયાનો પણ દાવો છે. ટ્રસ્ટના પ્રમુખ ગ્રામજનો ટ્રસ્ટના પ્રમુખે જે આરોપો હતા તે પણ ફગાવ્યા છે.
કંઈક હકીકત છે તે બેબુનિયાદ છે, પાયા વિહોણી છે અને જે કંઈક મારા પર આક્ષેપ મૂકવામાં આવ્યા છે તદ્દન પાયા વિહોણા ખોટા છે. જોવા જઈએ તો આમાં પહેલાં જ આ ગામના લોકો મારા ઉપર હુમલો કરેલો અને એમાં આ ટ્રસ્ટીઓ ગામની સામેલ થવાથી ત્રણ ટ્રસ્ટીઓને અમે બરખાસ્ત કરેલા છે, સસ્પેન્ડ કરેલા છે અને બે ટ્રસ્ટીએ પોતે રાજીનામા આપેલા છે. એનો ફેરફાર રિપોર્ટ અમે મંજૂર કરી અને ટ્રસ્ટમાં મંજૂર પણ થઈ ગયેલો, એ લોકો અપીલમાં ગયા અને અત્યારે હાલ હજુ પણ પાછી એ મેટલ ચાલુ છે. એટલે આમાં કોઈ પણ પ્રકારનું તથ્ય વિહોણી બધી બાબતો છે, એટલે આને કોઈએ સ્વીકારવી નહીં.
અમારી માંગ એ છે કે આ અમારા ટ્રસ્ટીઓ, ઉંમરલાયક ટ્રસ્ટીઓ બી ખાણ ખનીજ વિભાગ કે જે તે વિભાગમાં જાય છે તો એમને સંતોષકારક જવાબ મળતો નથી. એનું કારણ શું અમારે સમજવાનું એ છે. જે તે અધિકારી ગલ્લા તલ્લા કરીને આ લોકોને બાયપાસ કરે છે. બધા ઉંમરવાળા ટ્રસ્ટીઓ છે, અમારા વડીલો છે, તો એમની કંઈ વેલ્યુ નથી કામ એ લોકોને? એમની જે મિલીભગત હોય તો એમને બધી ખબર જ છે. તો આ માટે અમે ઉચ્ચ કક્ષાએ બી રજૂઆત, રાજ્ય કક્ષાએ રજૂઆત, મુખ્યમંત્રીશ્રીને બી અમે રજૂઆત કરવા જવાના આગળ આગામી સમયમાં જવાના.
બહુ જ ઊંડા અને ગેરકાયદેસર એમની જે મંજૂર થયેલો વિસ્તાર છે એના સિવાય અલગ વિસ્તારમાં એ લોકો ખોદકામ કરી ને રેતી લઈ જાય છે. હવે અમારી જે જમીન આવેલી છે એ જમીનનો રસ્તો અત્યારે તો તદ્દન બિસ્માર હાલતમાં થઈ ગયો છે. અમારો મેઇન પાક કેળ ને શેરડી છે, તો કેળ ને શેરડીના સાધનો એ રસ્તેથી આવવા માટે ટ્રકના ડ્રાઈવરો કે ટ્રેક્ટરના ડ્રાઈવરો તૈયાર નથી થતા, કેમ કે અને અમારી ગાડીઓનું પણ એ રસ્તે આવે છે તો નુકસાન થાય છે. તો આજ રોજ અમે બધા ગામવાળા ભેગા થઈ ને જ્યાં સુધી આનો નિકાલ ના આવે ત્યાં સુધી આ સદંતરપણે આ લીઝ અમે બંધ કરાવવા માટે અહીંયા ભેગા થયા છે. અને હવે આવતીકાલથી કોઈ પણ ગાડી અહીં સિસોદરા ગામમાંથી રેતીની પસાર થવા નહીં દઈએ.